એ લખેલા છે મોતીઓ એ બાજુ.
નોકરી ધંધામાં લાભ થાય, બે પૈસા બચત થાય, દેવું ઉતરી જાય, એવું કરવું હોય તો એનો અલગ સામાન હું તમને લખી આપીશ. એક જ લખી.
1 2 3 4 5 6 7 8 9 10
આખું પથારી તારે એકલું નાખું નહીં. આ બેઠા નહીં બેઠા.
44 45 46 47
આજે પિક્ચર
44 ને 50, એ 50
45.
સ્વામિનારાયણ
જોઈ લીધા કમ્પ્લીટ.
હા, જો
એ માં વાળો મોતી પેલી બાજુ વાળતા હોય.
અત્યારે નહીં, પેલા મહેશિયાના હારું ઓળખો,
માં
એના ઘેર જવાના તે ચોરી જવાના.
એ માં જે મોતી માંગ્યો એ આવ્યો અને મારો આબરૂ રાખી 6 મહિના સુધી કે ભાઈ ખીર ખીર દિવાળી પૈસો બધું હર વાત મેં કોઈ પ્રકારની.
એને બપોરે કીધું, મેં બપોર તો તારો આવી જાય. તો પછી બહાર તો પડી ગયું, આપણે અત્યારે
અને એક જગ્યાએ વાત ચાલે ચાલે ને,
બે બે જગ્યાએ વાત ચાલે નહીં, એક જગ્યાએ તો પહેલા ચાલી હતી,
આપણે એવું નહીં, એના એના ઉપર
એક જગ્યા તો પહેલે ચાલે.
પહેલા ચાલતી.
અને એ માં એ મારું એ બંધન આપી હું ઘેર જાઉં,
બરાબર.
બરાબર. અને માં આ મારું પરિણામ 21 દિવસ પહેલા પહેલા લાવજે, બરાબર. એ માં આ વાળી દે,
ના ના
એ બધા વાળી દે, ભાઈ વાળો.
ભાઈ
જય માતાજી. તો જાણે તારો રામ જાણે. એ મોતી
જીજી તો
હા.
બહુ માટે
રાજસ્થાની આપણી ગુજરાતી ભાષા સમજે ને.
હા,
40 45 અને 50 55.
45 દિવસે.
નહીં, એક મોતી નહીં તૂટ્યો.
1 2 3 4 5 6 7 8 9 10 45 થઈ ગયા.
10 અને 45 हो ગયા ને. એ ફાઈવ.
45 ના કીધું.
આજ વેણ વધાવો લેવો મુશ્કેલ. એક હું વધાવો મો આવતો નહીં. બોલો એ માં તારી રજા હોય અને આમાં વધાઈ માંગુ અપાસ માનવીને સામે, બરાબર. એ માં જો આજ આ વિજયભાઈને આ માતાનો પ્યાળો બનાવીશ, બરાબર. લો વધાઈ આલો.
12 છે.
નહીં આવે એમ લેવા હારે નહીં, આ તો માતા છે, એક વધાઈ લેવાની મુશ્કેલ થાય. આમાં તારું ઓછનું કરું અને માં મેલડી ખોડિયાર અને માં મસાણી અને સુરેશભાઈનો એમના વિજયભાઈ અને એમના જેટલા ભાઈ છે એને આજથી આ છેલ્લી શક્તિ છે, બરાબર. 50 52
યાદ રાખજો, 50.
ના એ લખું દઉં હો, 50 અને 52.
હાલો.
અરે નીચે રમી ગયો, અહીં આવી જાય ને તો પડી પડી જશે ચોક.
1 2 3 4 5 6 7 8
9,
અરે વહીએ પડા એ પેલો
9 9 36
એને 37 2 38 2
પેલો
38.
46. આપણે 10નું કીધેલું છે ને પેલા આ વાળું.
હમ.
હવે માં એ 10 વાળો ના ચાલે હો માં, એ 10નું પૂરું પૂરું હમણાં આપી દઈએ. એ આ 10ની કોઈ વાત નથી.
2005.
40 42, 10ની કોઈ વાત નહીં હો. 40 અને 42. અને ભાગો તૂટો ભાઈ આવી તો ચાલે હો.
હા,
નાઈસ લોસો કરી તારા સંજયભાઈ હવે કણે ગણ્યા તો એ દેખ્યા સબ ભાગા તૂટે નીકાળી
હું ભાગેલો,
નીકાળી ના નીકાળી કેટલા થયા?
આ ભાગેલો. આ 3 3 6 7 8 9 થયા.
9 2
40.
38 થયા.
હા,
વાળી હવે સંજયભાઈ બોલો, આપણે પટી ગયું
જમીન છે.
વારી ગયો.
એ વાળી. આપણે કઈ માતા પૂજો?
આપણો કારકા ખોડિયાર
કોઈ છે
મસોણી.
મશાણ. હે ભગવાન, હે માં, આ છોટો બચ્ચો. જય માતાજી. તારું મંગળ સંજયભાઈ માતે. એ માં જ્ઞાનની વાત કરું. 30 મતલબ 30 27
આવી જા ભાઈ.
જુઓ જુઓ તમે જુઓ
30. ના ગણો ગણો તમે જ ગણો,
ગણવામાં વાંધો નહીં તમે.
ઘણો બેઠે.
ગણવામાં કોઈ પ્રોબ્લેમ
મને આમ આખું નંબર પાછળ
નહીં, કોઈ વાંધો.
તો ભાઈ ભૂવો બની જાય તો ભાઈ આ પાછા જોડાવા શું કરે?
તો બરોબર
27 30 હો.
ઓનલાઈન કરી દે, હાલ થઈ જશે.
ઘેર બેઠા નહીં.
ઘેર બેઠા.
એ 27 છે. 1 2 3 4 5 6 એ તીન
આ તીને 1 2 3 4 5 20 ન 3 23
એટલે 23 3 26.
26.
એક બચ્ચું તૂટી ગયું. વાળો કોઈ માં એ કોઈ ભૂલ કરી માતાજીને અને પહેલાં જો મેળો કરતા કોઈ બી દેખતા તો એટલે કામ થતું અને હમણાં રૂકી ગયું. લો 38 40.
38 40.
ના એ લખી દીધું, કોઈ વાંધો નહીં.
1, 2, 3, 4, 5, 6, 7.
38, 40, 29.
આ ટુકડો છે નહીં, પોતરી છે. કાઢી નાખું.
આધાથી ઉપર છે, આધાથી ઉપર.
હે, જો
આલા ઉપર લાગે.
એ વાળ દો, કોઈ ચાલે નહીં.
નવા સાથી.
એ આપણે વેમ રાખવાનો નહીં, વાળે દો, વાળે દો.
એ જ ને કે ટુકડો ગણી નાખે, શું કેવું?
નહીં નહીં નહીં
હા, એને પછી એની વાત છે, મારી વાત હું ચાલી લઉં, એની વાત છે.
નહીં નહીં, એવું ચાલે નહીં. બી મોતી આવ્યા હતા એટલે પણ ચાલે નહીં. નહીં, એ સંજયભાઈના 42, 40, 42, બરાબર. એમાં એક 2 3, જોઈ
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 ને 2, 42,
લો, 42 આવી ગયા ને, વાળી લો. તો માં એમાં સંજયભાઈ કોઈ ભૂલ કીધી કે એના ભાઈ કોઈ કીધી ગલતી? એ માં એના ભાઈઓની ગલતી છે અને કોઈ માનતું નથી. એ 39 48, 39 48.
47, 48.
થોડી થોડી ગુજરાતી ફાવે,
ના ના, મારવાડી બોલશો તો મને ખબર પડશે એમ તો.
પૂરી નહીં આતી. હા
હમણાં પણ હમણાં
ના, હું પણ આટલો પઢો લીખો નહીં, થોડો નોટ દો.
તમારે લાલભાઈ છે એટલે મને કહી દેજે.
હા, એમ
આવા દે.
લાવ્યો ડબ્બો
છોકરાને લાયા.
એક લાવવાનો, મારે
પેલું
થોડા લેતા ને
દુકાને પ્રોબ્લેમ.
પીળું ડબ્બુ હોય ને નાવાનું, એમાં માટી પર લઈ જા.
એનો ગુના થયો.
એમાં માટી થોડી પર લઈ. જલ્દી
હા, એક વધ્યો, બરાબર.
પીળું કહો તો પેલું લાલ છે.
એ કોઈ નહીં.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11,
લાલ લાય તો અડધી માટી લાવજે હો.
1144, 44, 45 થી 48 આવી ગયું.
44. એ આવી ગયા.
કોઈ ફરક હોય તો બોલો. તમારે ભાઈઓ ભૂલ છે અને સુખ છે, બરાબર. દેવનો મતલબ એક નહીં, મતલબ એમાં જો માતાજીનો કોઈ બી વિધિ કરે તો ભાઈ માનતા. આ હાસું કે ખોટું? કે ભાઈ આ તો શું છે છે કે નહીં? વાળો એક મિનિટ.